નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ.
ગળતેશ્વર તાલુકાના વાંઘરોલી પંચાયતમાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારના આક્ષેપ. વાંઘરોલી પંચાયતના પેટાપરા ખાખરિયા ગામે મનરેગા યોજનામાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં લાખો રૂપિયાનું કૌભાંડ આચર્યું હોવાનો આક્ષેપ. ખાખરિયા ગામના જાગૃતજનો દ્વારા લગાવવામાં આવ્યા આક્ષેપ. ઉચ્ચ કક્ષાએ રજૂઆતો પણ કરવામાં આવી. ખાખરિયા ગામે આવેલા વણકર સમાજના સ્મશાન તથા રામજી મંદિર પાસે વૃક્ષારોપણના નામે આચરવામાં આવ્યું છે કૌભાંડ. ખોટા ખોટા જોબ કાર્ડ બનાવી તથા ખોટી હાજરી બતાવી સરકારના નાણાંનો ખાયકી કરી જવાનો લગાવવામાં આવ્યો છે આક્ષેપ. તદુપરાંત આશરે છ વર્ષ અગાઉ અવસાન પામેલ વ્યક્તિને પણ દસ દિવસની રોજગારી આપી આચરવામાં આવ્યું છે કૌભાંડ. ઉચ્ચ કક્ષાએ તપાસ કરવામાં આવી છે માંગ. ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની સાથે ગુજરાત હાઈકોર્ટમાં પણ જવાની આપી ચીમકી. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.
જી, આપનો પરિચય?
મારું નામ મકવાણા ફુલાભાઈ દેવાભાઈ, રહેવાસી ખાખરિયા, ગ્રામ પંચાયત વાંઘરોલી, તાલુકો ગળતેશ્વર.
જી, આપના દ્વારા જે આક્ષેપ લગાવવામાં આવ્યો છે મનરેગા યોજનાની અંદર ભ્રષ્ટાચાર કર્યો છે, તેવા શું છે તેમાં હકીકત અને કેટલો ભ્રષ્ટાચાર કઈ કઈ જગ્યાએ કરવામાં આવ્યો છે?
મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર મુદ્દે વાત કરીએ તો પહેલાં પહેલું તો એ લોકોએ વણકર સમાજનું જે સ્મશાન ગૃહ છે એમાં વૃક્ષરોપણ અને રામજી મંદિરમાં વૃક્ષરોપણ એમ કરીને પાંચ લાખ ને બાર હજારનું નર્સરીનું બિલ રજૂ કરી આજની તારીખમાં એક પણ એમાં વૃક્ષ જોવા મળતા નથી કે રોપેલા નથી અને એવો ખોટા બિલો રજૂ કર્યા. તો અમને આરટીઆઈ દ્વારા જ્યારે અમે માહિતી માગી ત્યારે અમને ખબર પડી કે આટલું મોટું કૌભાંડ કરેલું છે. આ સિવાય બીજું ઘાસચારા છે. ઘાસચારાની અંદર જેના ઘેરે ઢોર નહીં હોતા, જેની જોડે કોઈ ગાય ભેંસ કે એવું હોતું નહીં, એણે પણ આવા ખોટા ખોટા લાભો લીધેલા છે. અને પદ ધરાવતા કે જેઓ ડેપ્યુટી સરપંચ છે, પછી મેટ તરીકે જે મસ્ટર કારકુન તરીકે જે નરેગાની અંદર જે કામગીરી કરે છે, એણે પોતે પોતાના ઘરના અને પોતાની પત્નીના કે જે નોકરી કરે છે, આશા વર્કર છે, એવા એવા જુદા જુદા હોદ્દાઓ પર જે રિટાયર્ડ પેન્શનવાળા છે કે જે અપંગો છે કે જે અમુક એવા એના સગા સંબંધીઓ છે કે જે વર્ષોથી રાજકોટ મુકામે સ્થાયી રહેલા છે છેલ્લા વીસ પચીસ વર્ષથી, છતાં એમના જોબ કાર્ડ બનાવી અને આ લોકોએ એમના ખાતામાં પૈસા ઉધારી જમા કરાવી અને એ પૈસા પોતાના ખિસ્સામાં ભરી અને ખાતકી કરેલ છે.
સાથે સાથે આમાં એક પણ એક કિસ્સો એવો પણ છે કે જે વ્યક્તિ છ વર્ષ અગાઉ મરણ પામી ગયો છે તેના નામનું પણ જોબ કાર્ડ બનાવવામાં આવ્યું છે.
હા,
તે વ્યક્તિ કોણ હતો ને શું છે હકીકત?
એ એમાં એવું છે સર કે કનુભાઈ સનાભાઈ મકવાણા કે જે છ વર્ષ અગાઉ મરણ પામી ગયેલા, એ ભાઈને આંબેડકર આવાસ યોજનાની હેઠળ ખોટું નામ દાખલ કરી મજૂરી તરીકેનું એમના નામની મજૂરી તરીકે એમને પાંત્રીસો કે છત્રીસો રૂપિયા જેવા એમને ચૂકવવામાં આવેલા છે. હવે એ માણસ કે મૃત્યુ પામેલા છે એનું ખોટું જોબ કાર્ડનો ઉપયોગ કરી અને આ લોકોએ પેમેન્ટ ચૂકવેલું છે.
જી, આ સિવાય અન્ય કેટલો ભ્રષ્ટાચાર જે છે એ કરવામાં આવ્યો છે અને અંદાજિત કેટલા રૂપિયા સુધીનો ભ્રષ્ટાચાર થયો છે?
અંદાજિત આશરે પાંચ લાખ બાર હજારના તો ખાલી વૃક્ષો જ છે, એ સિવાય એક લાખ ને છ્યાસી હજાર મજૂરી જ ખાતે એમણે ચૂકવેલા છે મનરેગા યોજના હેઠળ.
અન્ય
અને બીજા અમુક ઘાસચારા છે એ અમુક એ ટૂંકમાં કે ઓછામાં ઓછું આઠથી દસ લાખનું કૌભાંડ આ લોકોએ કરેલું છે.
ઘાસચારાનું
જી, આ ક્યારે કરવામાં આવ્યું હતું કૌભાંડ?
આ મારી અમને જે માહિતી મળી એ તો બે હજાર એકવીસથી આજ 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 દિન સુધી છે, પણ આ અગાઉ આ જ વહીવટકર્તાઓના આ જ જે કમિટી છે આખી એમની ભ્રષ્ટાચારી, એ લોકોએ આ અગાઉ પણ આવું ભ્રષ્ટાચાર કરેલો જ છે. પણ આ તો અમને જાણવામાં આવ્યું કે સારું વર્ષોથી આ ચાલે છે, તો પછી અમે આરટીઆઈ માહિતી માગીને આ માહિતીના આધારે અમે આ રજૂઆત કરી છે, જે તે અધિકારીને અમે જાણ કરી છે.
ત્રેવીસ ચોવીસ
જી, આના અંદર જે કહેવામાં આવે છે કે આપે જે રજૂઆત કરી છે તે ક્યાં ક્યાં કરવામાં આવી છે અને કોને કોને કરી હતી?
તમારું
સૌથી પહેલાં તો અમે મુખ્યમંત્રી કાર્યાલય, આપણે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. પછી જે મનરેગાના જે કમિશનર છે ગાંધીનગર, એ વિભાગમાં જાણ કરી છે. પછી માનનીય શ્રી કલેક્ટર સાહેબ, માનનીય શ્રી ડીએસપી આપણે ખેડા જિલ્લા વિકાસ અધિકારી ડીએસપી સાહેબ અને તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા આપણા તાલુકા પ્રાંત અધિકારી ઠાસરા, એમ સાત સ્થળોએ અમે આની જાણ કરેલી છે.
જી, ત્યાંથી આપને કોઈ પ્રત્યુત્તર મળ્યો?
ના, હજુ સુધી અમને કોઈ એમનો જવાબ મળેલ નથી.
જી
અમે અઢાર તારીખે એની રજૂઆત કરેલી છે અરજીની.
જી, વાત કરવામાં આવે તો જો આપની માંગ સંતોષાશે નહીં તો આપ શું?
જો અમારી આ માંગ નહીં સંતોષાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું ને અને તો એનો નિકાલ નહીં આવે તો અમે ગુજરાત હાઈકોર્ટના દરવાજા પણ ખખડાવવા માટે તૈયાર છીએ.
જી, આપનો પરિચય?
મારું નામ રોહિત રમેશભાઈ કાવળીભાઈ ખાખરિયા. હું ગળતેશ્વર તાલુકા વાંઘરોલી ગ્રામ પંચાયતના પેટાપરા ખાખરિયાનો વતની છું.
જી, મનરેગા યોજનાની અંદર જે ભ્રષ્ટાચાર થયો છે તેને લઈને આપ દ્વારા જે આક્ષેપ લગાવવામાં આવ્યા છે તેમાં હકીકત શું છે?
હકીકતમાં સાહેબ એવું છે કે મનરેગા યોજનાની અંદર જે એ લોકોએ શું કહેવાય કે વણકર સમાજની અંદર વનીકરણનું કામ કર્યું અને રામજી મંદિરની અંદર વનીકરણનું કામ કર્યું, એની અંદર ચાર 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 હજાર જેવા છોડ, આઠસો પ્લસ સોળસો ઇતર વૃક્ષોનું બિલ મોટું બતાવેલું છે અને અન્ય ખોટે ખોટા જોબ ધારકોનું એ લોકોએ હાજરી ભરી મસ્ટરો બનાવી અને પૈસાનો સરકારનો દુરુપયોગ કર્યો છે અને સ્થળ ઉપર કંઈ છે નહીં, કરેલું પણ નથી. અને એને લઈને અમે સરકારશ્રી તરફ આરટીઆઈની માહિતી માગીને માહિતીના આધારે અત્યારે અમને ખાતરી થઈ કે ખરેખર આ તો બહુ મોટું કૌભાંડ છે અને એ કૌભાંડ માટે અમે સરકારશ્રીને જાણ કરી છે.
જી, વાત કરવામાં આવે તો તેના અંદર એક વ્યક્તિ જે છે એ છ વર્ષ અગાઉ મરણ થઈ ગયો છે, તેમાં શું હકીકત હતી કે તેમના નામનું જોબ કાર્ડ બનાવવામાં આવ્યું?
હા, તો એમાં એવું છે સર કે આ આ જે અધિકારીઓ દ્વારા તથા સ્થાનિકોના મેટ અને સરપંચ, ડેપ્યુટી સરપંચ જેવા વ્યક્તિઓ દ્વારા આ ભ્રષ્ટાચાર, આવા ખોટે ખોટા આધાર જોબ કાર્ડોનો હાજરી ભરીને કર્યું છે.
ઉપસરપંચ,
એમાં આ જે મરણ ગયેલ છે એ છ વર્ષ અગાઉ મરણ ગયેલા હતા, છતાં એમનું મસ્ટર ભરી અને એમણે કામ કર્યું છે એમ કરીને એમના ખાતામાં પૈસા એમણે ચાવ કરેલા છે ત્રણ હજાર પાંચસો ને ચોર્યાસી જેવા.
તે ઉપરાંત જે છે કહેવામાં આવે છે શ્રીમંતો છે, જે નોકરિયાત લોકો છે, તેઓને પણ મનરેગા યોજના હેઠળ જોબ કાર્ડ કાઢીને તેઓના નામ ઉપર પણ બિલ બનાવવામાં આવે છે, તેમાં શું હકીકત?
એમાં હકીકત સાહેબ એવી છે કે સ્થાનિક રીતે જે આ કામ ચાલુ કર્યું છે અંદર વનીકરણની અંદર અને નરેગાની અંદર, આ એની અંદર જે જોબ કાર્ડો બનાવેલા છે એ એમને સાંઠગાંઠ કરીને એમના લાગતા વળગતા સગા સંબંધી અને અને પેન્શનરો છે, ગવર્મેન્ટ નોકરી કરે છે, સ્ટેમ્પ વેન્ડર છે, થર્મલમાં નોકરીઓ કરે છે, આવા સારા સારા વ્યક્તિઓ પ્લસ શ્રીમાન ખેડૂતો છે જે પોતાના ખેતરમાં પોતે મજૂરી નહીં કરી શકતા અને પોતે નોકરો રાખે છે, એવાના જોબ કાર્ડો બનાવીને એમના હાજરી ભરીને એમના નામે પૈસા સરકારશ્રીના તરફથી લેવામાં આવે છે.
પેન્શનવાળા, સ્ટેમ્પ વેન્ડર, સ્થાયી સ્થાયી નહીં, રાજકોટ
આપની માંગ શું છે?
અમારી માંગ એ છે કે આ સરકારનું આટલા પૈસાથી આટલું મોટું આ લોકોએ સરકારના કાન નીચે નાક નીચે કૌભાંડ કરવા છતાંય અમે અગાઉ બાવીસ આઠના રોજ જાણ કરેલ, એ તારીખના જાણ કરવા છતાંય તંત્ર જાગતું નહીં, તંત્રએ કોઈ પણ અહીંયા સ્થાનિક લેવલે તપાસ પણ નથી કરી અને એક્શન પણ નથી લીધી. તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી અને કલેક્ટર સાહેબ સુધી અમે જાણ કરેલી છે, છતાંય ના કર આટલા સુધી જાણ કરવા છતાંય કોઈ એક્શન ના લીધી. અત્યારે અમારે એટલા મીડિયા સુધી પહોંચવું પડ્યું અને મીડિયાના સહારા મીડિયાના આધારે જેથી કંઈક આ લોકોના જે ગુનેગારો છે એ ગુનેગારોને કડકમાં કડક સજા કરવામાં આવે અને એમને જે કંઈક ખોટું કાર્ય કરેલું છે એની ખરેખર સજા થવી જોઈએ એવી અમારી માંગ છે.
જી, આપની માંગ સંતોષ હશે નહીં તો આપ શું કરશો?
અમારી માંગ જો સંતોષાશે નહીં તો અમે જે અત્યારે હાલ મીડિયા સાથે બધાને જાણ કરીને કડક સજા થવા માટે કહી રહ્યા છીએ અને જો નહીં સંતોષાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જે આગળ પગલાં ભરવા જેવા હશે તે ભરીશું અને અમે હાઈકોર્ટના દરવાજા પણ ખખડાવીશું.
ગાંધીજી તો હાઈકોર્ટના દરવાજા.